માળિયાહાટીના સરકારી હાઈસ્કૂલે ધોરણ 12માં કોમર્સ વિભાગમાં 100% પરિણામ હાંસલ કરી શૈક્ષણિક ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિ મેળવી.
અનિરુદ્ધ, અહીં આવી જાવ બે.
આ પરિણામમાં વિદ્યાર્થીઓની મહેનત અને શિક્ષકોના માર્ગદર્શનનો મોટો ફાળો રહ્યો. ખાસ કરીને આ વર્ષે બે વિદ્યાર્થીઓ ભાર્ગવી ચુડાસમા અને જલ્પા સિંધવે 97.38% મેળવ્યા અને પ્રથમ સ્થાન મેળવ્યું, જે તેમની અથાગ મહેનત અને લગનનું પરિણામ છે. આ ઉપરાંત આર્ટ્સ વિભાગે પણ 96% પરિણામ સાથે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. ભાર્ગવી ચુડાસમાના પિતા સામાન્ય શ્રમિક તરીકે કામ કરે છે. આર્થિક અને સામાજિક પડકારો હોવા છતાં ભાર્ગવીએ પોતાના ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત રાખીને શાનદાર પરિણામ હાંસલ કર્યું.
અનિરુદ્ધ, અહીં.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવેલું છે, જેમાં આ શાળાનું પરિણામ 96.15% આવેલું છે. કોમર્સ પ્રવાહનું પરિણામ છે એ 100% છે અને આર્ટ્સનું 96% પરિણામ આવેલું છે. આ શાળામાં 97.38 પીઆર સાથે બે બહેનો પ્રથમ નંબર મેળવેલ છે, જેમાં એક ચુડાસમા ભાર્ગવી દિલીપભાઈ છે અને બીજું સિંધવ જલપા ઠારણ.